મા દીકરો બે બજારમાં જાતા હતા, તો એની ઘરવાળી કે તો તમે બે જાઓ છો તો મને લઈ જાઓ, તમને શું વાંધો? તો કે અહીં ઘેરે કોણ રહે? તો કે બાને રાખી દ્યો ને. હા, એનું શું કામ છે? આમ થાય એને એ કે બજારમાં હવામાન માફક ન આવે, લૂ લાગી જાય. હા, હું આવું ભલે માંદી પડી જાઉં પણ પાછી ન પડું. હવે એને લડી જ લેવું, એને શું છે? એક ભાઈએ તો વોટ્સએપમાં મેસેજ લખેલા કે ના દીકરી સાથે રહેશે, ના દીકરો સાથે રહેશે, પત્ની સાથે સારા સંબંધ રાખો, ગઢપણમાં એ સાથે રહે, સાર સંભાળ એ રાખશે, આપણી સેવા એ કરશે. હા, અને પછી લખ્યું એ કે આ લખાણ મારી પત્નીએ રિવોલ્વર ટાંકીને લખાવ્યું છે, એની નોંધ લેવા વિનંતી.